સુરતમાં હત્યાના ગુનામાં સંડોવાયેલો અને નાસ્તા ફરતા આરોપીને સુરત શહેર પીસીબી પોલીસે ઝારખંડથી ઝડપી પાડ્યો છે. આરોપી છેલ્લા 21 વર્ષથી નાસ્તો ફરતો હતો. દરમિયાન ઝારખંડના વાસીપુરથી પીસીબી પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો. સ્થાનિક પોલીસ પણ રેડમાં જઈ શકતી નથી એવા વિસ્તારમાં સુરત પોલીસે 7 દિવસ રોકાઈને આરોપી બાબતે સચોટ હકીકત મેળવી તેને ઝડપી પાડ્યો હતો. બોલિવૂડ ફિલ્મનો ડાયલોગ છે કે "कानून के हाथ बहुत लंबे होते हैं." પોલીસ આ ડાયલોગને ખરા અર્થમાં સાબિત કરી બતાવ્યો છે, કારણ કે વર્ષોથી ગંભીર ગુનામાં નાસ્તા ફરતા આરોપીને સુરત પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. ઘટના કંઈક એમ છે કે ઉધના પોલીસ મથકમાં નોંધાયેલા હત્યાના ગુનામાં સંડોવાયેલો અને છેલ્લા 21 વર્ષથી નાસ્તો ફરતો આરોપીને ઝડપી પાડવામાં સુરત શહેર પીસીબી પોલીસને સફળતા મળી છે. આરોપી ઝારખંડ ખાતે હોવાની માહિતી મળતા પોલીસની એક ટીમ ઝારખંડના વાસીપુર ખાતે ગઈ હતી અને ત્યાંથી આરોપી મોહમ્મદ ઉમર ઉર્ફ અમર અબ્દુલ રશીદ અંસારીને ઝડપી પાડ્યો હતો. પોલીસ આરોપીને સુરત લાવી કડક પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે વર્ષ 2003ના મે માસમાં તેના મિત્ર મહેરાઝ અલી ઉર્ફે મરાજ ઉર્ફે રાજુ જબ્બાર અલી રહેમાનીનો દયાશંકર શિવચરણ ગુપ્તા સાથે કોઈક બાબતે ઝઘડો થયો, જેમાં આરોપી અને તેના મિત્રએ મૃતક દયાશંકર ગુપ્તાને ઉધના હરિનગર 2 અમૃતનગર પાસે લઈ ગયા હતા અને ત્યાં દારૂ પીવડાવી તેના ગળા અને કપાળના ભાગે, હાથના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હત્યા કરી હતી. બાદમાં તેની ઓળખ ન થાય માટે મોઢા ઉપર કપડું ઢાંકી તેને સળગાવી દઈ રૂમને બહારથી તાળું મારી પોતાના વતન ખાતે ભાગી ગયા હતા. ઉલ્લેખનીય છે કે 21 વર્ષથી નાસ્તો ફરતો આરોપી ઝારખંડના વાસીપુર ખાતે હોવાની માહિતી મળતા જ પીસીબી પોલીસની એક ટીમ ત્યાં પહોંચી ગઈ હતી, જ્યાં તપાસ કરતા આરોપી ટેમ્પો ચલાવતો હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પીસીબી પોલીસની ટીમે ઝારખંડના અતિ સંવેદનશીલ વાસીપુર વિસ્તાર કે જ્યાં સ્થાનિક પોલીસ પણ રેડમાં જઈ શકતી નથી તેવા વિસ્તારમાં પોતાના જીવનની પરવા કર્યા વગર ટેમ્પો ચલાવી 7 દિવસ જેટલો સમય આ વિસ્તારમાં રોકાઈને આરોપી વિશે સચોટ માહિતી મેળવી હતી. બાદમાં આરોપીને ઝડપી પાડ્યો હતો. મહત્વનું છે કે ચાલુ વર્ષ દરમિયાન પીસીબી પોલીસ દ્વારા 10 વર્ષથી વધુ સમયથી ગંભીર ગુનામાં નાસ્તા ફરતા કુલ 22 આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં ખૂનના ગુનાના કુલ 16 આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. જુઓ રાજેશ મંગલી સાથે Surat express news channel.
Ready. Surat શહેરમાં વર્ષ 2023માં એક અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેનું નામ હતું ઓપરેશન ફરાર. આ ઓપરેશન ફરાર હેઠળ ડીસીબી, પીસીબી, એસઓજી અને તમામ ઝોનલ ડીસીપીના એલસીબી સ્ટાફ, તમામ પોલીસ સ્ટેશન તરફથી સઘન કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના હેઠળ અત્યાર સુધી 367 જૂના ભાગેડુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને વર્ષ 2003માં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ગંભીર અને જઘન્ય પ્રકારનો મર્ડરના આરોપી હતા, જે વર્ષ 2003થી નાસ્તા ફરતા હતા.
એની સગડ મળતા પીસીબીની એક ટીમ અત્રેથી ઝારખંડ ખાતે ગઈ અને ઝારખંડમાં એક જગ્યાએ છે વાસેપુર. મારી માહિતી પ્રમાણે આ વાસેપુર આ જ છે જેના બાબતે એક બોલિવૂડની ફિલ્મ પણ બની હતી, ગેંગ્સ ઓફ વાસેપુર. અને આ વાસેપુર ગામમાંથી જ આ 20 વર્ષ ઉપરના મર્ડરના ભાગેડી આરોપીની ધરપકડ કરવામાં પીસીબી ટીમને સફળતા મળેલ છે. 2003માં જે મર્ડર થયા હતા આમાં ભોગ બનનાર હતા દયાશંકર શિવચરણ ગુપ્તા, જેઓની સાથે એક મહેરાજ અલી ઉર્ફે મિરાજ ઉર્ફે રાજુ જબ્બાર અલી રહેમાની નામના એક માણસના ઝઘડા થયેલા અને મહેરાજના શિવચરણ સાથે થયેલ આ ઝઘડાના અનુસંધાને હાલમાં જે આરોપી અટક કરવામાં આવ્યા છે, જેનું નામ છે મોહમ્મદ ઉમર ઉર્ફે અમર, સન ઓફ અબ્દુલ રશીદ અંસારી. આ ત્યારે મદીના મસ્જિદ પાસે લિંબાયતમાં રહેતો હતો અને મૂળ રહેવાસી છે ભીખનપુર જોવઈ, વલીદાદની બાજુમાં મહેરિયા, જિલ્લા અરવલ, બિહાર. પરંતુ આ આરોપી બિહાર એના મૂળ વતનમાં પણ નહોતા ગયા, ત્યાંથી જગ્યા બદલીને ઝારખંડના વાસેપુર ગામમાં આ રહેતા હોવાની બાતમી મળી હતી. જેના અનુસંધાને પીસીબીના 4 અમારા સ્ટાફ મેમ્બર્સ ત્યાં ગયા અને આ આરોપી જે ત્યાં ટેમ્પા ચલાવતા હતા એની શોધખોળ કરી. જાતે પણ કેટલાક દિવસ સુધી આ વિસ્તારમાં ટેમ્પા ચલાયા પણ અને એવી રીતે ખૂબ મહેનત કરી સિફતપૂર્વક આ જૂના મર્ડરના આરોપીને પકડવામાં સફળતા મળેલ છે. આ આરોપી અને એના સાથીદારે ગંભીર રીતે દયાશંકર શિવચરણ ગુપ્તા નામના એક ઈસમના મર્ડર કર્યા હતા, એના માથામાં કોઈ પદાર્થ મારીને, અને પછી એને એક રૂમમાં સળગાવીને રૂમ બંધ કરીને આ બંને જણા ભાગી ગયા હતા. પણ સુરત સિટી પોલીસે જેવી રીતે મહેનત કરી છે એના એક ઓર દાખલો આ કેસ પણ છે કે ગમે ત્યાં આરોપી જતા હોય સુરત સિટી પોલીસ એને છોડશે નહીં, એને પકડી પાડશે. તો આ સફળતા બદલ આ ટીમને અભિનંદન આપું છું અને એને સારા એવા ઇનામ પણ આપવામાં આવશે. Thank you.
સાહેબ, આ જે ટીમ ગઈ હતી, સ્થાનિક પોલીસ પણ જે વિસ્તારમાં જવા માટે રેડી ન હતી ત્યાં પોલીસ ત્યાં પહોંચી છે. કેટલું મોટું ઓપરેશન કહી શકાય?
આ બહુ મહત્વપૂર્ણ બાબત છે કે આ વિસ્તાર ગુનાખોરી અને ગુનાગારો માટે જાણીતો વિસ્તાર છે.
જેમ મેં વાત કરી, આના નામથી એક ફિલ્મ પણ બની હતી અને આ અમારા ટીમના ચાર કર્મચારીઓ જેવી રીતે ત્યાં મહેનત કરી, ઇન્ટેલિજન્સ એટલે બાતમી મેળવી અને પોતે ટેમ્પા ચલાવીને આ માણસને યોગ્ય રીતે ઓળખીને, કેમ કે 20 વર્ષમાં માણસની શકલ અને એના ચહેરા મોરા કદકાઠીમાં પણ થોડા ફેર પડે, એવી રીતે એક મોટી સફળતા હું એને ગણું છું.